Girsomnath જિલ્લાના વેરાવળ શહેરમાં સૌ પ્રથમવાર સોમનાથ સોરઠિયા પ્રજાપતિ સમાજ ધર્મશાળા દ્વારા ભવ્ય ત્રિદિવસીય રાસો ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના પ્રમુખ જિગ્નેશ ટાકાની આગેવાની યુવા ગ્રુપ દ્વારા ભારે જહેમત બાદ આ રાસો ઉત્સવનું સફળ આયોજન થયું હતું. વિશાળ મેદાનમાં લાઈવ ઓર્કેસ્ટ્રા અને આધુનિક સાઉન્ડ સિસ્ટમ સાથે રાસ ગરબા યોજાયા હતા, જેમાં હજારોની સંખ્યામાં ખેલૈયાઓ ઉમંગભેર ભાગ લીધો હતો, જ્યારે સમગ્ર કાર્યક્રમનું લાઈવ પ્રસારણ પણ કરવામાં આવ્યું હતું. સમાજના રાજકીય, સામાજિક તેમજ વિવિધ ક્ષેત્રોના અગ્રણીઓ ઉપસ્થિતિ નોંધાવી હતી. રાસો ઉત્સવના અંતિમ દિવસે વિજેતા ખેલૈયાઓના ઇનામો વિતરણ કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ત્રિદિવસીય રાસો ઉત્સવ વેરાવળના પ્રજાપતિ સમાજના એકતાના ઉત્સવ તરીકે યાદગાર બન્યો હતો.
સૌ પ્રથમ વખત અમે ધર્મશાળાના નેજા હેઠળ ત્રિદિવસીય રાસ ઉત્સવનું આયોજન શુભમંગળ પાર્ટી પ્લોટ વેરાવળ ખાતે કર્યું છે, જેમની અંદર તમામ અમે દાતાઓનો ખૂબ જ સારો અમને સહયોગ મળ્યો છે અને સાથે સાથે આખા જિલ્લાના જેટલા પણ આગેવાનો, પ્રમુખો, આગેવાનશ્રીઓ, સંસ્થા, આમનો પણ અમને બહોળો સહયોગ મળ્યો છે. આમની સાથે અમે રહી અને પ્રજાપતિ સમાજના આંગણે એક સરસ મજાનો ત્રિદિવસીય રાસ ઉત્સવનું જે આયોજન કર્યું છે, એમની અંદર વાત કરવા જઈએ તો ઇનામોની વણઝાર સાથે નિર્ણાયકશ્રીઓ પણ અમે બહારથી બોલાવેલા, જેથી કરીને એક નિરપેક્ષ રીતે એક સારું રિઝલ્ટ મળે અને વાત.
છે, જે સોમનાથ પ્રજાપતિ ધર્મશાળા છે, એના નેજા હેઠળ રાસોત્સવ કમિટી દ્વારા આજનું આયોજન ત્રિદિવસીય માટેનું કરેલું છે. આ ત્રિદિવસીયનું આયોજન શુભમંગલ પાર્ટી પ્લોટ વેરાવળ બાયપાસની બાજુમાં કરેલ છે અને આ ત્રિદિવસીય મહોત્સવમાં.